ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા ખોડલધામમાં ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો. પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ હતો. ધ્વજારોહણ બાદ પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાએ નિવેદન આપ્યું. શ્રદ્ધા વિશ્વાસ સાથે માના ચરણોમાં શીશ ઝુકાવ્યું. કોઈ એજન્ડા કે ચર્ચા માટે અહીંયા નથી આવ્યા તેવું અમિતભાઈ ચાવડાએ કહ્યું.
આજે જે દર્શન કર્યા છે, પૂજા કરી છે, ધ્વજારોહણ કરી છે, ફક્ત અને ફક્ત સર્વના કલ્યાણ માટેની પ્રાર્થના અને કામના સાથે કરી છે. કોઈ પણ રાજકીય એજન્ડા સાથે, કોઈ પણ રાજકીય ઈરાદા સાથે અહીંયા અમારો કોઈ રાજકીય આગેવાન આવ્યો નથી. સર્વ આગેવાનો, સર્વ કાર્યકરો એક શ્રદ્ધા સાથે, એક વિશ્વાસ સાથે માના ચરણોમાં શીશ ઝુકાવીને પ્રાર્થના કરી છે અને અમને શક્તિ આપે કે અમે ગુજરાતના લોકો માટે કામ કરવા માટે જે સંઘર્ષ છે, જે પડકારો છે, એમાં સારી રીતે કામ કરી શકીએ. સર્વ સમાજને સાથે રાખી અને એના કલ્યાણ માટેની કામના કરીએ.
ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા ખોડલધામમાં ધ્વજારોહણ કરાયું. કોંગ્રેસ પ્રભારી મુકુલભાઈ વાસનિકે નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે ગુજરાત કોંગ્રેસના તમામ નેતાઓ ખોડલધામ આવ્યા. ચૂંટણી સાથે મુલાકાતનો કોઈ સંબંધ નથી. આસ્થા શ્રદ્ધા સાથે ખોડલધામની મુલાકાત લેવામાં આવી હતી.
समस्त कांग्रेस जनों की ओर से आज यहाँ पर खोडल धाम में हम ये महत्वपूर्ण आस्था का जो केंद्र है, श्रद्धा स्थान है, यहाँ पर दर्शन करने के लिए और ध्वजा चढ़ाने के लिए यहाँ पर आए। हम अपने आप को भाग्यशाली समझते हैं कि ये अवसर हमें प्राप्त हुआ। यहाँ आने के पीछे किसी भी तरह से कोई राजनीति नहीं है, किसी चुनाव से इसका कोई संबंध नहीं है। सिर्फ ये एक महत्वपूर्ण आस्था का केंद्र है। हजारों नहीं, लाखों नहीं, करोड़ों लोगों की आस्था खोडल धाम पर टिकी हुई है और इसी आस्था के चलते हुए हम यहाँ पर माता का दर्शन करने, अपने श्रद्धा सुमन अर्पित करने के उद्देश्य से यहाँ पर उपस्थित हुए।
તો ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા ખોડલધામમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું ત્યારે આ બાબતે ભાજપ ઉપાધ્યક્ષ ભરતભાઈ બોઘરાએ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે માતાજીના મંદિરમાં સૌ કોઈ આશીર્વાદ લેવા આવી શકે. કોંગ્રેસ દ્વારા ચૂંટણી પ્રચાર શરૂ કરાયો છે. કોંગ્રેસના રાજમાં સૌરાષ્ટ્રના ખેડૂતો મોતને ઘાટ ઉતર્યા હતા. ખેડૂતો વીજળી માંગવા ગયા તો મોતને ઘાટ ઉતાર્યા હતા તેવું ભરતભાઈ બોઘરાએ કહ્યું હતું. આજે પણ તેની ખાંભી ગાંધીનગરમાં છે. આજે પણ પાટીદારો કોંગ્રેસનો અત્યાચાર નથી ભૂલ્યા.
માં ખોડલનું ધામ એ સમગ્ર ગુજરાત માટે આસ્થાનું ધામ છે. ત્યાં કોઈ આવે તો એમનું સ્વાગત જ હોય, પરંતુ કોંગ્રેસનો ઈરાદો ચૂંટણીના શ્રી ગણેશ કરવા માટેનો પ્રચારનો છે. અને જે રીતે ગુજરાતમાં કોંગ્રેસના શાસનમાં સૌરાષ્ટ્રના ખેડૂતોના દીકરાઓ ગાંધીનગરમાં વીજળી માગવા ગયા હતા, એમની પર ગોળીઓ ચલાવી હતી, ઘણા દીકરાઓ મોતને ઘાટ ઉતાર્યા હતા. આજે પણ એમની ખાંભીઓ ગાંધીનગરમાં જીવંત છે. એટલે કોંગ્રેસ કોઈ પણ પ્રકારના લોકોની વચ્ચે ભ્રમ ફેલાવવાનો પ્રયત્નો કરે અથવા તો પાટીદારોને રીઝવવાની વાતો કરતા હોય તો પાટીદાર સમાજ ક્યારેય કોંગ્રેસને ભૂલશે નહીં. એટલા માટે કે ભૂતકાળમાં કેન્દ્રમાં પણ કોંગ્રેસનું શાસન વર્ષો સુધી રહ્યું અને રાજ્યમાં પણ શાસન વર્ષો સુધી રહ્યું. એક પણ પાટીદાર નેતાને ક્યારેય કોંગ્રેસે પ્રોજેક્ટ કર્યા નથી, એમને વધારાની મહત્વની જવાબદારીઓ આપી નથી. એ ગુજરાતના પાટીદારો સારી રીતે જાણે છે.